આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. ઉછીના આપેલા નાણાં માંગવા જતા નાનાભાઈએ મોટાભાઈનું ઢીમ ઢાળ્યું. વાપીના કોળીવાડમાં ગઈકાલે શુક્રવારે રાત્રે ઉછીના આપેલા રૂપિયા 200 પરત માંગતા નાનાભાઈએ મોટાભાઈ પર લાકડા અને પથ્થર વડે હુમલો કરતા મોટાભાઈનું ઘટના સ્થળે જ મોત થયું હતું. વાપીના કોળીવાડમાં આવેલી પિનલ ડી પટેલની ચાલમાં મોહમ્મદ લતીફ મુરીદ મંસૂરી પરિવાર સાથે રહેતો હતો. ગઈકાલે શુક્રવારે મોડી સાંજે લતીફ મંસૂરીએ બાજુમાં રહેતા નાનાભાઈ શફીક મંસૂરીની પત્નીને ઉછીના આપેલા રૂપિયા 200 પરત આપવા જણાવ્યું હતું. જોકે શફીકની પત્ની ગાળાગાળી કરી ઝઘડો કરી રૂમમાં ચાલી ગઈ હતી. રાત્રે શફીક ઘરે આવ્યો ત્યારે પત્નીએ વાત કરી હતી. બાદમાં શફીક બાજુમાં રહેતા મોટાભાઈ લતીફના ઘરે ગયો હતો. શફીકે મોટાભાઈને મારી પત્ની સાથે કેમ બોલાચાલી કરી એમ કહી ગાળ આપી ઝઘડો શરૂ કર્યો હતો. બાદમાં ઉશ્કેરાયેલા શફીકે લાકડા વડે મોટાભાઈ પર હુમલો કરી તેને ઘસડી ઓટલા પર લાવી પથ્થર વડે જીવલેણ હુમલો કર્યો હતો. ઘટનાની જાણ થતાં ચાલી માલિક સહિત લોકો દોડી આવ્યા હતા. જોકે માથાના ભાગે ગંભીર ઈજા થતાં લતીફ અંસારી, ઉંમર વર્ષ 40નું ઘટના સ્થળે જ મોત થયું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો અને લાશનો કબજો લઈ ચલા સીએચસીમાં મોકલી દેવામાં આવી હતી. પોલીસે મૃતકની પત્નીની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધ્યો હતો. આમ માત્ર 200 રૂપિયાના મુદ્દે મામલો હત્યા સુધી પહોંચી ગયો હતો.